એક વાત કહું, હંમેશા કુન્દનિકાબેનનું જે ચેપ્ટર હોય છે ને, એમાં છેલ્લે તો કંઈક ધડાકો જ થતો હોય છે. ધડાકો એટલે કોઈકનું કંઈક અજુગતું બની જાય કોઈના જીવનમાં. એવી રીતના એનાના જીવનમાં વિપુલ જતો રહ્યો, એ અજુગતું બની ગયું. એમાં એનાનો કોઈ વાંક નહોતો. ચલો, કોઈનો કોઈ વાંક, કોઈ જ વાંક નહોતો, પણ માણસ તો જતો રહ્યો ને. 22મું ચેપ્ટર વાંચીશું હવે. વાંચી રહ્યા છીએ સાત પગલાં આકાશમાં, રિટન બાય કુન્દનિકા કાપડીઆ. એક પ્રચંડ વાવાઝોડાની જેમ મૃત્યુ આવ્યું અને ઘડીક વારમાં ભયાનક ઉથલપાથલ કરીને ચાલ્યું ગયું. થોડા દિવસ પછી બહારથી તો શાંતિ પથરાઈ ગઈ, પણ અંદર હતી એક વેદના ભરી ભરી ઉજ્જડતા, ભય અને વિખાઈ ગયેલા ભવિષ્યનો ભંગાર. પણ બધું ઊભું તો કરવું પડશે, ભવિષ્યની રચના કરવી પડશે. એક જીવન વિલીન થઈ ગયું, પણ જીવનનો પ્રવાહ તો અખંડ છે. જયાબેન અત્યાર સુધી જાણીએ અજાણીએ વિપુલની મા હોવાને કારણે ઘરમાં પોતાનું અધિકારભર્યું સ્થાન અનુભવતા હતા. વિપુલ જતાં તેમના મનમાં ભયનો એક ઓળો પથરાઈ ગયો. હવે પોતે એનાને આશ્રય હતા. એના પોતાને પહેલાંની જેમ સાચવશે? એનાની ગમતી વાતનો ખુલ્લો વિરોધ કરવાનું હવે તેનાથી બનશે? એનાને હજી પોતાને વિશે જરાય વિશે વિચાર નહોતા આવ્યા. તેનું હૃદય વિપુલથી ભરેલું હતું. કેટલા પ્રેમથી, કેટલી વિશળતાથી બાથ ભળવાના સોલણા સાથે બંનેએ સહપ્રયાણ આદર્યું હતું. મૃત્યુ જીવનનું એક અવિભાજ્ય અંગ તો છે જ, પણ એ એટલો બધો વહેલો કેમ ચાલ્યો ગયો? અને જતી વખતે અંતરમાં ગુસ્સો, કડવાશ, વિરોધભાવ લઈને ગયો. રોજે રોજ માણસ નજર સામે જુએ છે, છતાં તેની ખાતરી નથી થતી કે પોતાનું મૃત્યુ કોઈ પણ પળે આવી શકે છે. એવી ખાતરી ન થતી હોત તો માણસ જીવનની એક એક ક્ષણને સંપૂર્ણતાથી, મધુરતાથી જીવવાનું નક્કી ન કરત. વિપુલ મૃત્યુ વખતે હૃદયમાં શાંતિને સમતા લઈને ગયો હોત તો પોતાનો શોક જરાક ઓછો હોત. ફરી ફરી એકની એક વાત વાગોળિયા મન ફરી ફરી એકની એક વાત વાગોળ્યા કરતું હતું. વિપુલે આટલો ગુસ્સો ન કર્યો હોત, એ એટલો તંગ ન રહેતો હોત તો કદાચ આવું ન થયું હોત. પણ કવિતા લખવી એ શું ગુનો છે? દક્ષતાપૂર્વક કામ કરવું, લોકપ્રિય થવું, કમાવવું એ શું ગુનો છે? પતિ માટે જો એ ગુનો ન હોય તો પત્ની માટે એ ગુનો કેમ કરીને હોઈ શકે? આઠેક દિવસ પછી એનાએ સાસુને કહ્યું કે હું કાલથી કામ પર જઈશ. જયાબેનને રાહત થઈ કે એનાની આવક સારી હતી, નહીં તો ઘર ચલાવવાનું મુશ્કેલ બનત. કામ પર જવાની તૈયારી કરતા એનાને શરૂના દિવસો યાદ આવી ગયા. બંનેમાં ખૂબ ઉત્સાહ હતો. બંને સાથે કામ કરતા, સાથે જ રસોડામાં જઈ ચા કોફી બનાવતા, વાતે વાતે મજાક કરતા, હસતા. કામ કામ ન રહેતું, રમત રમતા હોય તેવું લાગતું. પોતે નાહવા ગઈ હોય તો વિપુલ નાસ્તા માટે ટેબલ તૈયાર કરતો. ઘણીવાર ગરમ ગરમ પૂરી બનાવી નાખતો. આ કામ તારું, આ કામ મારું, આવા ભેદ થતા નહીં.
મુક્તિ ધીરે ધીરે ટુકડાઓમાં કદાચ આવતી હશે, એનાએ શોકપૂર્વક વિચાર્યું. કામની બાબતમાં વિપુલને ખાસ ભેદભાવ નહોતો, પણ પોતાના કરતાં તેનાથી વધુ લોકપ્રિય હોય તેનાથી તે સાંખી શકાયું નહીં. પુરુષ સ્ત્રી કરતાં ચડિયાતો જ રહેવો જોઈએ તેવું એ માનતો હશે? પણ એવી સરખામણી જ શા માટે કરવી જોઈએ? બંને એકબીજા માટે, ઘર માટે, બાળકો માટે હોય. બંનેની જે કોઈ આંતરબાહ્ય સમૃદ્ધિ હોય તેનો લાભ એકબીજાને મળતો હોય તો પછી આવી સરખામણી કરવાની શી જરૂર જ શી? પુત્ર પોતાના કરતાં વધારે કમાય તો પિતા રાજી થાય છે, તો એ માણસ જ છે. પત્ની પોતાના કરતાં વધુ કમાય તો રાજી કેમ નથી થઈ શકતો? એનો અર્થ એમ થાય કે પત્નીને એ પોતાની ગણતો નથી. શોકભર્યા હૃદયે તેણે કપડાં પહેર્યા. હંમેશા પહેરતી તો હતી જ તે જ. પોતાની વ્યથાને વસ્ત્રો જેવા બાહ્ય ચિહ્નોમાં પ્રકટ કરવાનું તેને હંમેશા છીછરું લાગ્યું. પણ ચાંદલો કરવા જતાં એક ક્ષણ થોભી. કપાળે રોજ મોટો ગોળ લાલ ચટક ચાંદલો કરતી. ચાંદલા સાથે કેવી માન્યતા જોડાઈ છે તેની તેને ખબર નહોતી. પણ તેને માટે ચાંદલો કપાળનો એકમાત્ર શણગાર હતો અને શણગારની કિંમત શણગારથી તેને વધુ ગણી નહોતી. કપાળ પર નાનો, મધ્યમ, મોટો ચાંદલો કરી જોઈને કપાળ કોરું રાખીને છેવટે તેણે મનોમન નક્કી કર્યું કે પોતાનું કપાળ મોટા ચાંદલાથી વધારે શોભે છે. દરેક મનુષ્યની જેમ અને કહો તો દરેક સ્ત્રીની જેમ તેની પણ શણગારની દ્વારા એકમાત્ર ઈચ્છા ચહેરો વધુ દર્શનીય બની રહે તેટલી જ હતી. એની ઈચ્છા, સ્ત્રીને એવું જ હોય હંમેશા, એ કોઈ એ મૂડ ઉપર જાય છે. સ્ત્રીને હંમેશા એવું લાગે કે હું સરસ દેખાવ, એની માટે એ ગમે તે કરી શકે એ કરે, પોતાને સુંદર દેખાવા માટે પણ કરે સ્ત્રી. ચાંદલો કે બીજા કોઈ જ શણગારને, કપડાને કે કપડાના રંગને વિપુલ ના હોવાના અને હોવાના કોઈ સંબંધ નહોતો. પણ તેને ખબર પડી કે સાસુ પોતાના કપાળ પર ચાંદલો જોતાં જ હચમચી જશે અને તે અને તેમના જેવા લાખો કરોડો હિન્દુ સ્ત્રીઓ માનતી હતી કે પતિ હોય ત્યારે સ્ત્રીની વેશસજ્જામાં તે બાબતની જાહેરાત થતી રહેવી જોઈએ અને પતિ ન હોય ત્યારે પણ તેણે પોતાના વેશ કે શણગાર કે શણગારના અભાવ દ્વારા સતત એ બાબતની જાહેરાત કરતા ફરવું જોઈએ કે તેનો પતિ હયાત નથી. પુરુષો તો કદી પત્ની પોતાની હોવાની કે ન હોવાની માહિતી પોતાના કપડાં પર, શરીર પર લઈને ફરતા નથી. તે બબડી અને સાસુ સાથે હવે કેવો સંઘર્ષ થશે તેની કલ્પના કરી રહી. એક પળ થયું, જવા દો ને, ચાંદલો કરવાથી કે ન કરવાથી શું ફેર પડવાનો છે? હું તો જે છું તે જ છું. પછી યાદ આવ્યું, નક્કી કર્યું હતું કે સંઘર્ષના ભયથી કોઈ વાત ખોટી કબૂલ નહીં કરું. મારે ચાંદલો કરવો કે ન કરવો ફક્ત મારી રુચિની વાત છે. મને ગમે ન ગમે ને હું ચાંદલો ન કરું તે જુદી વાત છે, પણ પતિ મૃત્યુ પામે એટલે ચાંદલો ન કરાય એવી વાહિયાત માન્યતાને પોતે પોતાના આચરણ દ્વારા કદી ટેકો નહીં આપે.
ક્રાંતિ છે, સ્ત્રી ક્રાંતિ છે. મારે હવે કાંઈ નથી કહેવું. તૈયાર થઈ પર્સ લઈને બહાર નીકળી. સાસુ કંઈક કામમાં હશે, તે પોતાને નહીં જુએ તો અત્યાર પૂરતી તો કડવાશની ક્ષણો ટળી જશે એવી આશા સાથે તેણે બૂમ મારી, માં, હું જાઉં છું. અને પગમાં ચપ્પલ પહેર્યા. પણ જયાબેન નજીકમાં હતા. એના ઘરની બહાર પગ મૂકે તે પહેલાં જ ત્યાં આવી ગયા. એનાને જોઈને આઘાત પામી બોલી પડ્યા, હાય હાય, વિધવાથી ચાંદલો કરાય? ઉંમર ઓળંગવા જતી સાસુનું વચન સાંભળીને અટકી ગઈ. સાસુ ભણી ફરીને બોલી, કોઈ શાસ્ત્રમાં એવું લખ્યું છે કે વિધવાથી ચાંદલો ન કરાય? પછી વળી જાણે યાદ આવ્યું એમ તેમ બોલી, અને ધારો કે લખ્યું હોય પણ છેવટે તો શાસ્ત્રો એ પુરુષોએ જ રચેલા છે ને. હવે પોતે એનાને આશ્રયે છે એ લાગણીની જાણી અજાણી પકડ મન પર હોવા છતાંય જયાબેનથી રહેવાયું નહીં. એક ચિત્કાર કરીને તે બોલ્યા, આવા ને આવા વિચારોથી તે મારા દીકરાનો જીવ લીધો. એક ક્ષણ એનાના અંતરમાં આગ સળગી ઉઠી, પણ બીજી ક્ષણે તેનું હૃદય દુઃખથી છલોછલ ભરાઈ ગયું. સાસુની વાતનો જવાબ આપવાનું મન થયું નહીં, પણ હવે એમની સાથે જ રહેવાનું છે. ના, હવે એમને પોતાની સાથે રાખવાના છે. આમ પણ કોઈનું મન પોતાના વિશેની ગેરસમજથી દુઃખી થયા કરે એવી પરિસ્થિતિ તેનાથી સહન થતી નહીં. સ્વભાવથી તે બીજાઓને સુખી રહે તેવી ઈચ્છા રાખનારી અને એ માટે શક્ય તેટલી કોશિશ કરનારી સ્ત્રી હતી. અંદર જઈ હાથમાંથી પર્સ બાજુ પર મૂકી ખુરશીમાં બેસી પડતા તે શક્ય એટલી શાંત થઈને બોલી, મેં માત્ર તમારો દીકરો નહોતો મા, એ મારો પતિ નહોતો? મને શું એના માટે પ્રેમ નહોતો? તેનો અવાજ રૂંધાઈ ગયો. બોલો બોલો, તમારા હૃદય પર હાથ મૂકીને કહો કે તમે ખરેખર એમ માનો છો કે મને એના માટે પ્રેમ નહોતો? જયાબેન જરાક પાછા પડી ગયા, પણ પોતાને સંભાળીને બોલ્યા, એમ નહીં, પણ તે જરાક વધુ કાળજી લીધી હોત. કઈ કાળજીમાં? ખરી વાત એ છે કે તમને મારે માટે પ્રેમ નથી અને એને પણ નહોતો. વિપુલ કરતાં મેં તમારું વધુ નજીકથી ધ્યાન રાખ્યું છે, પણ તમને તમારે મન હું તમારા દીકરાની પત્ની જ છું, તેથી વધારે કશું જ નહીં. હું તમને પૂછું, વિપુલની જગ્યાએ ધારો કે મારું મૃત્યુ થયું હોત તો શું તમે વિપુલને કહેત કે તારી જીદ અને અહમથી તે એનાનો જીવ લીધો છે? એના ખુલ્લા વિચારોની હતી તેથી જયાબેનને ખબર હતી, પણ તે આટલી સ્પષ્ટતા અને હિંમતથી આવી વાતો ઉચ્ચારી શકે છે તેનો તેમને અનુભવ નહોતો. તેમનું મોં ઝાંખું પડી ગયું. તમે તો ભગવાનમાં માનો છો, બધું ભગવાનની ઈચ્છા પ્રમાણે જ થાય છે તેમ કહો છો, તો કોઈનો જીવ લેવા જેવી પ્રચંડ શક્તિ તમે મારામાં શી રીતે આરોપી?
તેના મન પર તાણ રહેતું હશે. સાસુ બોલે છે હવે કે તેના મન પર તાણ રહેતું હશે. એની જ તેના હૃદય પર અસર થઈ હશે. તે તાણ તારે કારણે હતી. તે કવિતા ન લખી હોત તો ન ચાલત? પોતાના પતિના સુખ શાંતિ કરતાં કવિતા લખવાનું વધારે મહત્વનું છે? સાસુ પ્રયત્ન કરીને બોલ્યા, પણ તેમને એનાનો જવાબનો ભય લાગ્યો. એનાને આખી વાતનો ખૂબ થાક લાગ્યો. સાસુની વાત સાંભળી ન સાંભળી કરીને ઘરમાંથી નીકળી જવાનું મન થયું. કામ પર જવાથી જરા સારું લાગશે. સારું છે કે લંડન છે, ભારતનું કોઈ શહેર નથી. ત્યાં તો લોકો હાય હાય અને બિચારી જેવા શબ્દોથી દયા બતાવીને જીવ ખાઈ જાત. પણ હવે પોતાને સહન તો કરવું જ પડશે. પતિ ગુમાવવાનું દુઃખ જાણે ઓછું હોય તેમ લોકો પણ જાત જાતના વલણો વડે તેને દુઃખી કરશે. હવે ઘણી રીતે પરિસ્થિતિનો સામનો કરવો પડશે. એમાં થાકી ગયે, ભાગી ગયે છૂટકો નહીં. પોતાના વિચારોનું તથ્ય તાર્કિક રીતે રજૂ કરવું પડશે. એક ઊંડો શ્વાસ લઈ સ્વસ્થ કંઠે બોલી, ઠીક, મારી વાત સમજો માં. એના મન પર તાણ હતું તે મારા કારણે કે તેમની માન્યતાઓના કારણે? He was a victim of his own belief. આપણા સમાજમાં ઘણી બધી મિથ છે. મિથ એટલે સમજો છો ને? પુરુષને હંમેશા લાગતું હોય છે કે તેણે સદાય આગળ રહેવું જોઈએ, તેણે કદી નબળા ન પડવું જોઈએ, નિષ્ફળ ન થવું જોઈએ, તેનાથી રડાય તો નહીં જ. એનું પરિણામ શું આવે છે તે જુઓ. કેટલા બધા પુરુષો હૃદયરોગ કે બીજા આકરા રોગનો ભોગ બની પડતા હોય છે. આવો અહંકાર શું કરવામાં? બધા મનુષ્યમાં અમુક શક્તિ હોય છે, અમુક નિર્બળતાઓ હોય છે, તે સ્વીકારવામાં શા માટે અભિમાન આડે આવે છે? રડી લેવામાં કશો વાંધો નહીં તેમ પુરુષ માને. પોતે સદૈવ સામર્થ્યની પ્રતિમા બની રહેવાનો પ્રયત્ન ન કરે. સરખામણી, ઈર્ષ્યા, સ્પર્ધા, તે બધે પોતે બધાથી આગળ હોવો જોઈએ તેવો આગ્રહ, એ બધાથી તે ગ્રસ્ત ન થાય તો તેને આટલી મોટી કિંમત ન ચૂકવવી પડે. વિપુલે પોતાની જીદ અને અહંકારનું વજન એટલું બધું વધારી મૂક્યું ન હોત તો કદાચ તેનું હૃદય એ ભાર નીચે તૂટી ન ગયું હોત. તમે કહો છો પતિના સુખ શાંતિ કરતાં લખવાનું કંઈ વધારે મહત્વનું નથી. ઠીક, આ દુનિયામાં હજારો લાખો કલાકારો છે, લેખકો છે, સંગીતકારો છે. તેમની પત્નીઓ ક્યારેય નથી કહેતી કે મારા માટે પ્રેમ હોય તો ચિતરવાનું અને ગાવાનું બંધ કરી દો. ઉલટાનું સ્ત્રીઓ તો તેમને મદદ કરે છે, તેમની ધૂનો અને ખાસિયતો સંભાળી લે છે. તે ઘરના મોરચે પુરુષો આટલા નિશ્ચિંત હોય છે, તેથી તેઓ પોતાના કાર્યોમાં પૂરું ધ્યાન આપી શકે છે અને સિદ્ધિઓ મેળવી શકે છે. સ્ત્રી ગમે તેટલું મહત્વનું કામ કરતી હોય તો પણ પોતાનું ધ્યાન, તે શક્તિનો અમુક ભાગ તો તેણે ઘર માટે આપવો જ પડે છે. તમે ટીવી પર વ્યવસાયી સ્ત્રીઓના ઇન્ટરવ્યૂ નથી જોતા? સ્ત્રી વિજ્ઞાની હોય, સંશોધક હોય કે સંસદ સભ્ય હોય, બધા પ્રશ્ન પૂછ્યા પછી છેલ્લે એક પ્રશ્ન તો હંમેશા પૂછાય છે કે તમારો વ્યવસાય અને તમારી ઘરની જવાબદારી, બંનેનો તમે મેળ કેવી રીતે કરો છો? તમારું કામ ગૃહિણી ફરજની આડે નથી આવતું?
હવે સાસુ બોલે છે, તો તારું કહેવું એમ છે કે પુરુષો ઘરનું કામ કરે ને સ્ત્રીઓ બહાર કમાવા જાય? જયાબેને રૂક્ષતાથી કહ્યું. એના દુઃખી થઈ જઈને બોલી, એવો વાંકો અર્થ શું કરવાને કરો છો માં? મારું એમ કહેવું નથી કે આણે આ કામ કરવું ને આણે આ કામ કરવું. જીવનની વ્યવસ્થા એવી રીતે ગોઠવવી કે બેવને પોતાની આવડત, પોતાની બુદ્ધિ, પોતાના સપનાની સફળતા અનુભવાય. કોણે કયું કામ કરવું તે સમાજ કે પરંપરા નક્કી ન કરી આપે. પોતે જ પોતાની રુચિને સમજથી નક્કી કરે. પુરુષને ઘરે રહીને ઘરનું કામ કરવાની છૂટ હોવી જોઈએ. પોતાની પણ સંપૂર્ણપણે આધારિત થઈ રહેતા કુટુંબોનો પુરુષોને પણ શું બોજ નહીં લાગતો હોય? ઘર અને કુટુંબનું સર્જન કરવા સ્ત્રી પુરુષ બંનેની જરૂર પડે છે, તો ઘર ને કુટુંબની બધી જવાબદારી પણ બંનેમાં વહેંચે તો તેમાં ખોટું શું છે? હંમેશા સ્ત્રી જ બધું વૈતરું કરે, હંમેશા તે જ સેવા મૂર્તિ, ત્યાગ મૂર્તિ બનીને બધું જતું કરે એવું શું કરવા? કોઈ વાર એક જણ જતું કરે, કોઈ વાર બીજું. વિપુલને મારા લખવા સમયે વાંધો નહોતો, તેનું મૂળ કારણ તો જુદું હતું. તમે જ કહો, વિપુલને મારે માટે ખરેખર પ્રેમ હતો? જેને માટે પ્રેમ હોય તેની કદી ઈર્ષ્યા આવે ખરી? જયાબેન જવાબ આપી શક્યા નહીં. એનાની આ વાત ખોટી નહોતી. ભગવાન આપણને દુઃખ સંકટો મોકલે છે તેનાથી વધારે દુઃખનો ભાર આપણને જ આપણી માન્યતાઓ વડે ઉંચકી લેતા હોઈશું. તેમનો ઝંખવાયેલો ચહેરો જોઈ એના માયાળુતાથી બોલી, હું તમને દુઃખ લગાડવા નથી માંગતી માં, પણ મને નવાઈ લાગે છે કે તમે સ્ત્રી છો. આટલો બધો અન્યાય તમારી નજરે કેમ નથી ચડતો? આપણે સ્ત્રીઓ જ આ અસમાનતાને ચાલુ રાખ્યા કરીએ છીએ. આપણને એનું કેમ લાગી નથી આવતું? મારો ચાંદલો જોઈને તમે આઘાત પામી ગયા. મને લાગે છે કે પુરુષોનું તો ધ્યાન પણ નહીં જતું હોય કે કોણ ચાંદલો કરે છે ને કોણ નથી કરતું. આપણે જ આ બધી નકામી કચકચ લઈને બેસી જઈએ છીએ. સ્ત્રીઓને કોઈ મહત્ત્વની વાત વિચારવાની હોતી જ નથી, તેથી તે તુચ્છ વસ્તુઓનું વણગણ લઈને ફરે છે. આ વાત એકદમ સાચી છે. સ્ત્રીઓ પાસે કોઈ મુદ્દા હોતા જ નથી, કોઈ ડિસિઝન નો પાવર નથી હોતો, કોઈ એવો હોદ્દો નથી હોતો કે ડિસિઝન લેવાનું હોય, એટલે જ ત્યાં ઝીણું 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 કાત્યા કરે સ્ત્રીઓ. પછી આખો સમાજ એમ કે હા, સ્ત્રીની બુદ્ધિ તો પગની પાનીએ, કાત્યા જ કરે, સ્ત્રીનો તો સ્વભાવ છે એકની એક વાતને ગોસિપ બનાવીને કરવી. હા, આવું થાય છે આમાં. પણ વિધવા ચાંદલો કરે તો પછી એ વિધવા છે કે સધવા તેની કેમ ખબર પડે? એના સાસુએ પૂછ્યું. પણ કોને ખબર પડવી જરૂરી છે અને શા માટે? પુરુષ વિધુર છે કે એના અટકી. સધવાની સામે કોઈ પુલ્લિંગ શબ્દ તેને જડ્યો નહીં. પત્નીવાળા પુરુષ માટે કોઈ શબ્દ નથી, એમ તો પત્ની વગરના પુરુષ માટે પણ નથી. ધવ એટલે પતિ, સધવા એટલે પતિયુક્ત, વિધવા એટલે પતિ વગરની. પણ પુરુષ માટે વિધુર શબ્દ છે. ધુરા વગરનો એટલે વિધુરનો પત્ની. શું ધુરા છે?
ધૂરા વગરનો વિધુર તો પત્ની એટલે શું ધૂરા છે? નરસિંહ મહેતાએ પત્ની મરી જતાં ગાયેલું, ભલું થયું ભાંગી જંજાળ. કોઈ સ્ત્રી પતિ મરતા જંજાળ મટી એવો પ્રકટપણે કહી શકે છે? સ્ત્રીને તો પતિ મરતા પોતે મરી જવું પડતું, સતી થવું પડતું. હવે એ શક્ય નથી એટલે હવે એને અંદરથી ઉજ્જડ કરી મૂકવામાં આવે છે. મને તો એ જ સમજાતું નથી કે પુરુષ વિધુર થાય તેની તેના જીવનક્રમમાં જો કોઈ ફરક ન પડતો હોય, તેના વસ્ત્રોમાં, કામમાં, સામાજિક મોભામાં ફરક ન પડતો હોય તો સ્ત્રી શા સારું વિધવા થતાં બધું બદલાઈ જવું જોઈએ? તેની જીવંતતા, ઈચ્છા અને આનંદનો અંત ન આવી જવો જોઈએ? એનાએ ઊભા થઈને રૂમમાં આંટા માર્યા. ગમે તેમ પણ જયાબેન થોડાક ખુલ્લા તો હતા, શિક્ષિત હતા. એના કામ કરવા જાય, વિપુલને તું કહીને બોલાવે, ઘણા દિવસો લખવામાં ગાળે એ વિશે એમને કશો વાંધો નહોતો. પોતાને માટે થઈને તેમણે કદી એમના પર હુકમ નહોતા ચલાવ્યા કે ત્રાસ નહોતો વર્તાવ્યો. સહેજ વધારે ધીરજ રાખું તો તે ચોક્કસ મારી વાત સમજી શકશે. આંટા મારતા તે અરીસા પાસે ઊભી. દુનિયામાં આપણા કરતાં ચડિયાતા લોકો હોવાના જ. આજુબાજુના અગણિત લોકોનું ચડિયાતાપણું જો કબૂલ રાખી શકાતું હોય તો પત્નીનું શા માટે નહીં? તેને સાસુ ભણી નજર નોંધી. તમને નથી લાગતું માં કે એમાં તમારો વાંક પણ હતો? જયાબેન અસ્વસ્થ થઈ ગયા. મારો વાંક? મારો વાંક કઈ રીતે? તું કહેવા શું માંગે છે? તમે તો માનતા હતા કે સ્ત્રીએ હંમેશા પુરુષથી ઉતરતા રહેવાની જરૂર નથી, તો તમે વિપુલને એનું અભિમાન છોડી દેવાનો સમજાવ્યો ન હોત? એનાએ જવાબ આપ્યો. તેણે અરીસામાં પોતાનું મોં જોયું. આ ચહેરો ચાંદલા વડે ખૂબ શોભે છે, તેને મનમાં વિચાર આવ્યો. કંકુની ડબ્બી પાસે જ પડી હતી. તેણે આંગળી પર કંકુ લીધું અને સાસુની નજીક આવી. આપણી માન્યતાઓ ખોટી છે. આપણને દબાયેલા રાખવા માટે બીજાઓએ આપણા મન પર ઠસાવી દીધું છે એમ ખબર પડે ત્યારે એ માન્યતાના કુંડાળામાંથી આપણે બહાર નીકળી જવું જોઈએ. શું પહેરવું ને ઓઢવું તે નહીં, પણ સારા વિચારો હોવા, પ્રેમાળ હૃદય હોવું જીવન જીવવા માટે વધારે જરૂરી છે. અને તેણે સાસુ કાંઈ સમજે તે પહેલાં આગળ આવી કંકુવાળી આંગળી વડે તેના કપાળમાં લાલ સુંદર ટપકું કરી દીધું. જુઓ, અરીસામાં જુઓ, તમારું મોં ચાંદલા વડે કેટલું શોભે છે. જયાબેન બૂમ પાડી ઉઠ્યા, એના તે શું કર્યું? તેણે ઝડપથી કપાળ પર કંકુ ભૂસી નાખ્યું. મુક્તિનું નાનકડું ચિહ્ન કર્યું છે માં, એનાએ શાંત અવાજે કહ્યું. ઘડીક વાર તો એમને એમ સાસુ ભણી જોતી ઊભી રહી અને પછી પર્સ લઈને કામ કરવા ચાલી ગઈ. તેના ગયા પછી જયાબેને કપાળ ફરીથી ઘસીને ધોઈ નાખ્યું. એનાએ આ તે શું કરી નાખ્યું? મોં લૂછીને તે અરીસા પાસે આવ્યા. એની સામે એક ચહેરો હતો, શુભ, નિષ્કલંક. ઘણા વર્ષો સુધી એ કપાળ પર લાલ ચટક ચાંદલો વિરાજતો હતો. પોતાનું એવું ચાંદલાવાળું મોં પોતાને ખૂબ ગમતું હતું. અચાનક તેમને વિચાર આવ્યો, પતિ હોય તો જ ચાંદલો કરાય તેવું નથી. લગ્ન નહોતા ત્યારે પણ હું ચાંદલો કરતી જ હતી ને. ભૂતકાળના સુશોભિત ચહેરાની એક સુખદ યાદમાં તે ખોવાઈ ગયા.
અરીસામાં દેખાતું મોઢું, કરચલી વિનાનું કપાળ તેમને એક આમંત્રણ આપી રહ્યું હતું. માત્ર પતિ જ સૌભાગ્ય છે તેવું કોણે કહ્યું? નરસિંહ મહેતાનું એક ભજન અચાનક યાદ આવ્યું, અખંડ સૌભાગ્ય અમને કીધા. સૌભાગ્ય તો ઘણી જાતના હોઈ શકે. એના જેવી પુત્રવધુ હોવી એ સૌભાગ્ય છે. એણે થરથરતી આંગળી પર કંકુ લીધું, મનને સ્થિર કર્યું અને કપાળની બરોબર વચ્ચે એક લાલ સરસ બિંદી કરી. કપાળ ખૂબ સોહી ઉઠ્યું. કોઈક કપાળમાં ચાંદલો ન શોભે, ન પણ શોભે, આ કપાળમાં શોભે છે. તેમણે બીજા કોઈનું કપાળ હોય એટલી તટસ્થતાથી વિચાર્યું. અંગ્રેજ સ્ત્રીઓ તો ચાંદલો નથી કરતી, તે લોકો લિપસ્ટિક લગાડે છે. છેવટે બધું ચહેરાની શોભા વધારવા તો છે. એક નાનું અમથું ગોળ ટપકું કોઈને કરવું હોય તો કરે ને ન કરવું હોય તો ન કરે. એના વળી નિયમો શું ને નિષેધ શું? એકાએક તે ડુસકા ભરીને રડી પડ્યા. ઊંડે ઊંડે થયું. પતિએ જ્યારે કહ્યું કે મારા કરતાં તારી આવક વધારે હોય તો એ નહીં ચલાવી લઉં, ત્યારે પોતે ચૂપચાપ માની લેવાને બદલે થોડો વિરોધ કર્યો હોત, દ્રઢતાપૂર્વક ટ્યુશનો ચાલુ રાખ્યા હોત તો વિપુલને કદાચ તેની ઈર્ષ્યા અને અહંકારમાંથી પાછો વળવા સમજાવી શકાયો હોત. પોતે જ એનાને વિપુલના અહમને પંપાળવાનું કહ્યું હતું. વિપુલને એની જીદ છોડી દેવા નહોતું કહ્યું. ડુસકા ભરતા ભરતા તે પૂછી રહ્યા હતા, ભગવાન, તે અમને માણસોને અમારી માન્યતાના પિંજરામાં આવા કેદી કેમ કર્યા? પણ કંઈ ભગવાને થોડી કર્યા છે. આ એક ક્રાંતિ છે એના ટૂંકમાં. અને અમુક સ્ત્રીઓ એવી હોય ને કે જેની સામે આપણે દલીલ ના કરી શકીએ, જેની સામે આપણે વાતમાં આવી જ જઈએ, તો આ એના એવી માણસ છે. બધી આમાં બધી જેટલી બી સ્ત્રીઓ આવશે ને ધીમે ધીમે, એ બધી આવી જ છે, બધી ક્રાંતિવાળી, એવું મને લાગે છે. 22મું ચેપ્ટર પતી ગયું. સાત પગલાં આકાશમાં વાંચી રહ્યા છીએ. હવે કાલે વાંચીશું 23મું ચેપ્ટર. ત્યાં સુધી બાય બાય.